નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોડિયા વાઘોડિયા રિંગ રોડ સ્થિત નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આયોજિત આધાર કાર્ડ સહિત સરકારની વિવિધ યોજનાઓના કેમ્પને સતત બીજા રવિવારે અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત વોર્ડ નંબર સોળના રહીશો માટે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા એક પહેલ કરવામાં આવી હતી, જેમાં વિસ્તારોમાં રહેતા તમામ નાગરિકોને એક જ જગ્યાએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે તેના માટે આધાર કાર્ડ, ઈ કેવાયસી, રેશનિંગ કાર્ડમાં સુધારા વધારા, ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારા, સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ અને વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના સહયોગથી આયુષ્યમાન કાર્ડનું આયોજિત કેમ્પને વિસ્તારના નાગરિકો દ્વારા અભૂતપૂર્વ પ્રતિસાદ સંભાળ્યો હતો. આ પ્રસંગે વિસ્તારના નાગરિકો અને કેમ્પના આયોજક હિરેન મોદીએ સર્વ નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવો જ પ્રતિસાદ આગામી દિવસોમાં પણ મળી રહે તેવી આશાની અપેક્ષા વ્યક્ત કરી હતી.
અમે હિરેનભાઈ મોદી મિત્ર મંડળ તરફથી અમે અહીંયા આવ્યા છીએ. અમે એકચ્યુઅલી ઘણી વખત અમે આયુષ્યમાન માટે એને કાર્ડ માટે ધક્કા ખાધેલા, પણ એકચ્યુઅલી થયું નહીં કામ, એટલે અમને અહીંયા સારું એવો સપોર્ટ મળ્યો અને અમે અહીંયા આવ્યા છીએ.
શું કહેશો બીજા લોકોને આ રીતે કેમ્પમાં જોડાવવું જોઈએ?
ના, અને સરસ બધાને સારું કરે છે અને તમે બધાને જેને પણ કરાવવું હોય પણ અહીંયા આવી શકે.
આપનું નામ?
પટેલ વર્ષા.
વોર્ડ નંબર સોળમાં રહેતા રહીશોના ઘર આંગણે તમામ સરકારી સુવિધાઓનો અને વિવિધ યોજનાઓનો લાભ મળી રહે તેના માટે છેલ્લા નવ વર્ષથી અમે વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેના ભાગરૂપે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આજે સરકારી વિવિધ યોજનાઓ જેવી કે રેશનિંગ કાર્ડ છે, ઈ કેવાયસી છે, આધાર કાર્ડ છે, ઈ કેવાયસી અપડેટ છે, મતદાર યાદીમાં સુધારા વધારા કરવા તમામને એક કેમ્પ રાખ્યો છે, જેમાં છેલ્લા ત્રણ રવિવારથી એ કેમ્પ ચાલી રહ્યો છે. આજે છેલ્લા રવિવારે પબ્લિકનો સારામાં સારો પ્રતિસાદ છે અને લોકોને આ જ રીતનો આગામી દિવસોમાં પણ સાથ સહકાર મળી રહે તેવી જ આશા રાખી રહ્યા છે. આગામી રવિવારથી એક જાહેરાત કરી રહ્યા છે કે એક માત્ર એક રૂપિયાના ટોકનમાં ખીચડી કઢીનો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છે, જેમાં અનલિમિટેડ આપવામાં આવશે. કોઈ એમાં નાનામાં નાનો માણસ પણ આવી શકશે, મોટા માણસો પણ આવી શકશે. જેમને પણ ખાવી હોય એમને સુખધામ રેસિડેન્સી પાસે આ ચાલુ કરી રહ્યા છે. આવતા રવિવાર સાંજે સાતથી રાતના દસ વાગ્યા સુધી આ કાર્યક્રમ દર રવિવાર નિરંતર ચાલશે અને દર રવિવાર અલગ ટાઈપની ખીચડી, અલગ ટાઈપની કઢી મળશે. તો આપ સર્વેને હાર્દિક આમંત્રણ છે હિરેન મોદી મિત્ર મંડળ તરફથી.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.